આ હું ભૂત ગોળે આટા મારશો, ટોયા જેવી સામે ઊભી રહી ગઈ છે. આમ સાનમણી માથે હોય. હવે તો જેઠાણી આવશે.
અત્યારે ક્યાં કોઈ છે? અને તમે ફટાકડી બનીને આટા મારો છો તઈ કઈ નહીં. અને આ નવો હાર ક્યાંથી લઈ આવ્યા?
અરે એટલમાં હજી નવો લીધો છે, તૂટી જાહે.
આ ક્યાં સોનાનો છે?
તાર સોનાની રકમ ખબર પડે છે? આમાં હાચા હીરા લાગેલા છે.
તે મારે હું ખોટો લાગે છે?
હા,
મારે કામ કરવાનું, તમારે હાર લેવાનો.
હું મોટી છું એટલે મારા હાર લેવાય. મારા હાથમાં વહીવટ છે એટલે હું ગમે એ લઈ શકું. હારે લઉં, મુડી લઉં, તારે હું તારે કઈ નહીં બોલવાનું.
હું બોલીશ.
નકરી હું હું કહીશ, ઊભી થા. ઘડિયાળમાં જો કેટલા વાગ્યા છે, કાંઈ કામે નથી કર્યું. હજી તો આ બેઠી બેઠી આયા ખાઈશ. આમ ઘડિયાળમાં જો કેટલા વાગ્યા.
ઘડીક તો હુવા દો.
નથી હોવાનું. હજી કામ બધું આમને રડ પડે છે.
આમ જો કેટલું બધું કચરું રહી ગયું છે. વાંચતા આવડતું નથી હરખું. હામી પકડતા આવડે છે? હજી માળિયા વતન સાફ કરવાના છે. હું માળિયા હવાઈ નો છું એટલે. આ ટેબલ હું શોભાવાળા રાખ્યા છે? તમે બધા લાંબા છો એટલે. તમે બધા મોટા છો, મારે કામ હોવા કરો છો. કોઈ હવા નથી કરતું. મારે તો કેવી બટકી દેરાણી ભટકી છે. મને કઈ ખબર જ નથી પડતી.
આય અંજલિ, આય. આ આવી બેસવા આવી છું.
અને એ કેમ આવ્યો? ઓલી આચી લેતું ન આવે.
ખબર નહીં ક્યાં ગઈ. લગભગ તો એમ કહેતી હતી કે મારે બ્યુટી પાર્લરમાં જવાનું છે, ફૂલકડી ગમે ના જતી હોય. આમથી તો એ ફૂલ ફટાકડી છે જ તેને.
સાચી વાત છે, ઈ ફૂલ ફટાકડી છે જ તે. હમણાં હું એને ફોન કરું. હલો,
હા બોલ હેમાંગી.
હા આરતી, ક્યાં છો?
ના, ઘરે જ છું. બ્યુટી પાર્લરમાં જવાની તો હતી પણ હવે પછી જાય.
હા, તો અહીંયા મારા ઘરે બેસવા આવી ને અંજલિ પણ આવી છે.
અંજલિ આવી છે?
જલ્દી આવજે.
એ હા.
તો હું કહેતી હતી ને બ્યુટી પાર્લરમાં જવાની છે.
ના ના, એ ઘરે છે, ઈ જવાની ટીપ આવે છે હવે.
આ તો જો કેટલી તૈયાર થઈને આવી છે ફૂલ ફટાકડી.
મને હું કહેશો તું તું કઈ ઓછી તૈયાર થઈ નથી આવી? નાને જો કેવો હાર પહેર્યો છે. કઈ કરાવ્યો હાર?
એવું કઈ નથી, આજ મારો બર્થડે છે ને એટલે હાલ હમણાં જ કરાવ્યો છે.
એ લે, હેપી બર્થડે. હું તો હા ભૂલી જ ગઈ.
Thank you.
Happy birthday.
Thank you.
Thank you થી નહીં આવે, લાવ પાર્ટી.
લાવો પાર્ટી.
સાંજે આવજો હોટલમાં.
સાંજે હું પાર્ટી છે?
હોટલ.
કઈ હોટલમાં જવાનું છે?
જે સૌથી મોંઘી હોટલ હશે એમાં જાઓ.
આમાં તો બહુ હીરા લગ્યા છે. કેટલાનો પહેરાયો?
છે કાંઈક પાંચ દસ
હજારનો કે લાખનો?
લાખ. ઓછા લાગે છે તને?
આ
ઓછા જ લાગે ને.
ઓછા લાગે. આ હાડી કેટલાની આવી?
આવી જશે કંઈક પાંચ હજાર.
પાંચ હજારની? તને ઓછી લાગે છે? તો આજ બર્થડે દિવસ કેમ પહેરી?
આજે જ પહેરે ને, આજ મારો બર્થડે છે.
તો પાંચ હજારની હું દસ હજારની ના પહેરાય, તને આ ઓછી લાગે.
છે કબાટમાં પડી, મારે હા દીધી છે.
આપણી દેરાણીનું તો હવે બહુ જ વધવા માંડ્યું છે.
એટલે ઈ છે ક્યાં અંજલિ? તાર દેરાણી ક્યાં છે? કપડા ધોઈને સુકાવા જવાની વાત કરતી હતી.
મારે તો કપડાં વગર ધોવા ગયા છે, હુકાવા જ જવાની હતી.
મારે તે સુકાવા એટલે નક્કી આપણી ચુગલીઓ કરતી હશે.
હા, આપણે થોડાક અહીંયા ગપ્પા સપ્પા મારીને પછી જઈએ. આપણી કેવી વાતો કરે છે ને જોઈ.
જઈએ. સારે જરા કપાટ ઠોકજો.
કઈ હું અને ઉપર
કપડા સુકાવા જાય છે કે ચુગલીઓ કરવા?
ઈ કઈ કપડાં નહીં હુકવતી હોય, વાતો કરતી હશે આપણી. મારે તો હા બટકી છે, હજી કચરું વાળતાય નથી આવડતું, અને કચરું ઈ તો વા- વાળતા તો નથી આવડતું, પણ હાવણી પકડતાય નથી આવડતું. મારી દેરાણી તો હા બટકી છે. મારે આ સાફ કરવાની તોય તે મારે ચડવું પડે.
મારી દેરાણી તો હાવ હું કરે છે. આપણે બધું ક- વાસણ, પોતા, કપડા બધું આપણે જ કરવાનું. હું ખર્ચી ઊંઘા જ કરે આખો દિવસ. તમે પોશી ન્યૂઝ છો. આખું દી કામ કરે અને ટોક ટોક કરાય એને તો ઈ સમજે.
અમે હું તો ટોકું ને તોય તેની મને હામું બોલે એવી છે.
તો મને હું ઓછી લાગે છે, હું તોય એને ટોકું.
દેરાણી તો મારી તો બટકી છે હાવ.
મારે તો છે ને એમાં લીલા લહેર છે. ક્યારેક ને હું છે ને બધું જ કામ એને માથે જ મેકી દઉં. ઈ જ જ્યારે હોય ત્યારે જે કામ હોય ઈ કર્યા રાખે, હું જ કાંઈ ન કરું.
મારે તો બહાર જવાનું હોય ને તોય તે ઈ કામ હું હું કામ કરીને જાઉં પછી જાઉં, અને જો કામ કરીને ન જાઉં ને બધું એવું ને એવું જ પડ્યું હોય.
આવીને કામ કરવું પડે.
હમ એવી છે અમારી દેરાણી. તારે તો હારું લીલા લે, અમારે તો બધું જ કામ કરવાનું.
ઠપકો અપાય. તમાર તમારે થોડું પહોંચ્યું નથી કાંઈ.
હવે કઠણ જ થાવું છે.
તો તરત થવું છે. હાલો આપણે છે ને થાકે જાય ન કરી નખર્યું છે ને વાતું ચુગલીઓ આપણે કરા રાખશે. હાલો.
તમાર બેન કેમ છે? સારું છે.
સારું છે.
તારે કેમ છે? કાંઈ સારું નહીં. મન જેઠાણી દેવી ભટકાણી ને નકરું કામ કરાય કર્યા જ કરે, અને પોતે જ ફોન બેઠી બેઠી ફોન જોતી હોય આખો દી. પોતે હારું હારું પહેરે અને ફટાકડી ઘોડે ફૈરા કરે.
મારી જેઠાણીએ તો મને બબ્બે ડોલ લુગડા ધોવડાવ્યા હતા. આ તો નકરું કામ જ કરે.
મને નકરું કામ જ કરાવવા રાખ. કોણ? મારી બેટી અહીંયા કપડા હુકા હુકાવા આવે છે કે અમારી ચુગલી કરવા?
નીચે આવે ને એટલે આની વાર છે, વારો પાડી દેવાનો છે એકો એકનો.
કેવી છે હાવ ભાઈ, આવી દેરાણી કોઈને ન મળે.
હાલા લુગડા ઉપર સારી નકર આખડે રાડું નાખશે.
હા હા જાન.
તે ધાબા ઉપર હું અમારે ચુગલિયું કરવા જાવ છો? જ્યારે વચ્ચે ચુગલિયું કરતા હોય.
તમે કપડાં મુકાવા જાવશો કે અમારી વાતો કરવા?
બીજું કઈ કામ છે તમારે?
કઈ કામ ધંધા જ નથી. નકરી હવા માર્યા કરવી અને ઉપર જઈને અમારી વાતો કર્યા કરવાની.
એટલે તમે નકરી ચુગલિયું કર્યા રાખો.
અમારી ઉપર વહીવટ હોય એટલે અમારે જ બધું કરવાનું. તમારે ધાબે જઈને અમારી ચુગલીઓ નહીં કરવાની. તારી તો મારા દેર આવે ને એટલી જ વાત છે.
સોરી.
સોરી. બીજી વાર અમારી ચુગલીઓ નહીં કરતા.
ઓ.
ઓ ભાઈ ઓ, અમે જેટલું કામ કહીએ નહીં કરવા માંડજો.
એવો.
અને ધાબે અમે તો બે ત્રણ વખત તમારી પાછળ આવશું.
ઓ.
જો તમે ચુગલીઓ કરતા જોઈ ગયા ને એટલે જો તમારી છે જ નહીં.
પાછો વારો.
વાંધો નહીં.
જો અમારો વિડિયો તમને ગમ્યો હોય તો નીચેનું કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો અમારી ચેનલ આવી ગઈ છે જુડવા કોમેડી ક્લબ, તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમારી ચેનલ આવી ગઈ છે જુડવા કોમેડી ક્લબ. તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.